વર્ષની પરશુરામ જન્મોત્સવ સમિતિ દ્વારા જે પરશુરામ શોભાયાત્રા નીકળવાની છે તેના માટેના કન્વીનર તરીકેની જવાબદારી મને સોંપવામાં આવી છે આવનારી દસ મેના દિવસે પરશુરામ જન્મોત્સવ હોય તે નિમિત્તે દર વખતની જેમ વર્ષોથી ચાલતી પરંપરા મુજબ એક શોભાયાત્રા કાઢવામાં આવે છે તથા આવનારા આગલા દસ દિવસ દરમિયાન ત્રિકોણ બાગ ખાતે એક પંડાલ નાખી રોજ સાંજે મહાઆરતી તથા આરતી પૂર્ણ થયા બાદ વિવિધ પ્રવૃ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ મહિલા મંડળ દ્વારા કરવામાં આવે છે અને તેના બાદ અલ્પાહાર ગોઠવવામાં આવ્યો છે અને કઈ તારીખથી ક્યાં સુધી તમે આયોજન કરવામાં આવ્યું છે ત્રિકોણ બાગ ખાતે ત્રિકોણ બાગ ખાતે તારીખ એક થી દસ દરમિયાન પંડાલમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે તથા દસ તારીખે પરશુરામ જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન છે આ શોભાયાત્રા છે એ પંચનાથ મંદિરેથી સાંજના ચાર વાગે શરૂઆત થાય છે ને સાત સાડા સાતની આડેગાડે પરશુરામ મંદિર ખાતે પહોંચે છે અને સાડા સાત વાગે પરશુરામ મંદિર ખાતે ભગવાન પરશુરામની આરતી મહાઆરતી કરવામાં આવે છે ત્યારબાદ મહાઆરતી પૂર્ણ થયા બાદ ત્યાં એક મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે આ મહાઆરતી દરમિયાન દર વખતની જેમ આશરે દસ હજાર જેવું ભૂદેવો સાથે જોડાય અને શોભાયાત્રાનું શું કહેવાય નીકળે છે અને ત્યાં પર મહાપ્રસાદ ખાતે આશરે દસ હજારથી વધારે ભૂદેવો જોડાય છે આ એકથી દસ તારીખ દરમિયાન જે સાંસ્કૃતિક પ્રોગ્રામો રાખવામાં આવ્યા છે તેમાં એક મહા ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે તથા એક તે દસ દિવસ દરમિયાન વિવિધ પેટા જ્ઞાતિઓ દ્વારા બ્રહ્મ સમાજની પેટા જ્ઞાતિઓ દ્વારા તથા વિવિધ સંસ્થાઓ દ્વારા સાંજની મહાઆરતીનો લાભ લેવામાં આવે છે ને તેમના તરફથી આયોજન શું મહાઆરતીનો ભાગ લઈ ને ગૌરવ વધારવામાં આવે છે મારી લોકોને અપીલ છે કે આ શોભાયાત્રા દરમિયાન તમામ ભૂદેવ ભૂદેવ સમાજના જેટલા લોકો છે તે તમામ શોભાયાત્રામાં જોડાય શોભાયાત્રાની સંખ્યા વધારે તથા બ્રાહ્મણ સમાજનું ગૌરવ વધારે તેવી અપીલ કરવામાં આવે છે